Okay, I'm very happy with it sir, again I will show you, again I will talk with you. आई वाज जो ने थ्री स्टार थ्री स्टार और टू स्टार पर तो मैं ध्यान आपती ही नहीं और पहला स्टार हुई है ना तो आई लव इट कि तुम्हें बहुत प्रेकेथी फस आगे तू तुम्हारी मां पे प्रे करिस आई मेबी कि लाइक लाइफ इट्स रियल इन नॉट दैट मोर इजी इजी देन इजी एंड हार्ड देन वेरी हार्ड सो आई जस्ट हार्डली अप्रिशिएट टू माय सेल्फ कि आई विल टॉक विद यू ને મે બી કે આ બધા પત્રકાર લોકો કાલે દુનિયામાં જાહેર થઈશ પણ હું એટલું જાણું છું કે માનવ મંદિરમાં હું હતી તો હું મંદ બુદ્ધિ નથી પણ જિંદગીની કે ને એસા મંદિર કઈ છે સાહેબ આ શું કરું છે

રોજ અમરેલી જિલ્લા પોલીસ વતી અને સાવરકુંડલા રૂરલ પોલીસ સ્ટેશન દ્વારા તે મા બાપ આશ્રમ સાવરકુંડલા ખાતે આવેલ છે ત્યાં સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત આપણે આ ધાબડા વિતરણ પ્રોગ્રામ આજે કરવામાં આવેલ હતો જેમાં બત્રીસ અલગ અલગ વૃદ્ધો જે અહીંયા રહે છે એમને કેમ કે શિયાળાની ઋતુ છે અને ઠંડીનું પ્રમાણ વધતું જાય છે તો એમની સામે એમને રક્ષણ મળી રહે એ હેતુથી આજે આપણે આ ધાબડા વિતરણ કાર્યક્રમ અહીંયા યોજવામાં આવેલ હતો